કાલોલ તાલુકાના વરવાળા પંચાયત વિસ્તારમાં અનેક ઈંટોના ભઠ્ઠા આવેલા છે, જ્યાં મોટાભાગના ઈંટોના ભઠ્ઠા પર પરપ્રાંતીય શ્રમિકોની નોંધણી, ભાડાની જમીનમાં બિનખેતીની પરવાનગી, માટી ખનન અંગે ખાણ ખનીજ વિભાગ સાથે છેતરપિંડી અને ગેરકાયદે ભઠ્ઠાની ચીમનીઓ તેમજ ભઠ્ઠામાં ઈંટો પકવવા માટે બિનવપરાશી એવા કેમિકલ્સની તેમજ પ્લાસ્ટિકના ઈંધણનો ઉપયોગ કરીને પ્રદૂષણ નિયંત્રણ વિભાગની આંખોમાં ધૂળ નાખવા જેવા અનેક સરકારી નીતિ નિયમોને નેવે મૂકીને ધંધો કરતા હોય છે. અંદાજે 25,000 કેવીથી પણ વધારે વોલ્ટેજ પાવર ધરાવતી હાઈ ટેન્શન લાઇનથી ભઠ્ઠો બનાવીને તેની ભઠ્ઠાની ચીમનીઓ ઊભી કરીને ભારે જોખમ ઊભું કર્યું છે. વરવાળા પંચાયત વિસ્તારમાં હાઈ ટેન્શન લાઇન નીચે ચાલતા તાજ પ્લસ નામના ઈંટોના ભઠ્ઠાની નોંધણી, પરવાનગી અને રોયલ્ટી વિવિધ વિભાગોએ કેવી રીતે આપી હશે કે પછી પરવાનગી અંગે દીવા નીચે અંધારું જેવો ઘાટ સર્જાયો છે એ અંગે સવાલો ઉઠવા પામ્યા છે. જેથી તાજ પ્લસ નામના ઈંટોના ભઠ્ઠાની નોંધણી, શ્રમિકોની નોંધણી, જમીન પરવાનગી અને રોયલ્ટી અંગે દરેક જવાબદાર તંત્ર દ્વારા અસરકારક તપાસ કરવામાં આવે તેવી લોક માગણી ઉઠવા પામી છે.